નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા શહેરમાં આવેલા ગંગા માતા મંદિર સ્થિત વર્ષો જૂનું જર્જરિત મકાન ઉતારી લેવામાં આવ્યું હતું. તેનો કાટમાળ ખસાડતી વખતે બાજુના મકાને પાછલા ભાગે દિવાલ અને નળિયાવાળો ભાગ નમી પડતા ક્ષતિગ્રસ્ત થયું હતું. સદનસીબે હાલ કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. નગરપાલિકાએ પંચ કેસ કરીને આગળની કાર્યવાહી કરી હતી. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.
ભાઈ.